કોર્પોરેશન અગર પુરાવો હોય તો અમને દઈએ છઠ પછી પંદર દી પહેલાંનો કે અમે અહીંયા નાખી ગયા લાગે તો મને પુરાવો દઈએ. પણ છઠ પછી તો સ્મશાન જ સાતમ નદી ડૂબેલું હતું. અમે ખુદ આવી નહોતા શકતા અહીંયા. અને અમે એને કાંટા ચીઠી એને બાપુનગર મુક્તિધામની પહોંચ આપી કે કોને મોકલાવ્યું, કોનું નામ, ક્યાંથી આવ્યું, ફોન નંબર બધું મોકલાવે. આ કોઈ અમને બતાવે તો અહીંયા કરી જાય કન્ફર્મ. અને આ જે છે એ લાકડું એ અમારે વર્કશોપનું હે, ગોંડલ રોડ ઉપર નવું બિલ્ડિંગ પર જૂના લાકડા હતા એ હે ને કામ જેતપુર લાગે તે અમે તોડીએ આવ્યા. એને એને થઈ ગયા પંદર દી, પછી એક પણ ગાડી આવી નથી.
રાજકોટ મહાનગરપાલિકામાં કૌભાંડ કરવું કાંઈ નવાઈની વાત નથી. દરરોજ નવા કૌભાંડો આવે છે. આજે સમ નિમ્ન કક્ષાનું છેલ્લામાં છેલ્લી ક્વોલિટીનું કહેવાય કે શમશાનના લાકડા, લાકડાનું જો પાંચ ગાડીઓ લાકડા અહીંયા નથી આવ્યા તેમ છતાં એ લોકો કોર્પોરેશન કે પાંચ ગાડી લાકડા આવ્યા, એ હકીકતમાં બહુ શરમજનક બાબત છે. આમાં રાજકારણ ન કરવું જોઈએ, પણ એક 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 વ્યક્તિ તરીકે દુઃખ થાય છે કે આવી નિમ્ન કક્ષાનું ભ્રષ્ટાચાર આ શાસકો અને અધિકારીઓ કરતા હોય ત્યારે આપણને શરમ પણ લાગે છે અને દુઃખ પણ થાય છે કે કમસે કમ શમશાનને તો છોડો, તમે નદીઓ ખાઈ જાઓ, ડેમ ખાઈ જાઓ, પુલ ખાઈ જાઓ, રોડ ખાઈ જાઓ, પણ શમશાનને તો ન ખાઓ. રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને અમે લેખિતમાં જાણ કરશું, આવેદનપત્ર આપીને કહીશું કે તમે આની વિજિલન્સ તપાસ સોંપો, કારણ કે આવા આ વર્ષ કેટલા વર્ષોથી આ કૌભાંડ ચાલે છે. આજે બહાર આવ્યું તો ખબર પડે આવું કેટલા વર્ષથી ચાલતું છે, એની તપાસ થવી જોઈએ.